ભારે વરસાદને કારણે યાત્રાધામ દ્વારકાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી આધારે હવે ગોમતી ઘાટ પર આવેલા હરિકુંડ પાસેના હવેલી બેઠકજી કૃષ્ણ મંદિર, ગોવર્ધનનાથ મંદિર અને શામળશા શેઠ મંદિર વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. દ્વારકામાં આવેલા ભારે વરસાદને કારણે યાત્રિકો પણ ત્યાં ફસાઈ ગયાના સમાચાર સામે આવી રહ્યા છે. સતત વરસાદને કારણે દ્વારકામાં જનજીવન ખોરવાઈ ચૂક્યું છે. ભારે વરસાદને કારણે યાત્રિકોને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા યાત્રિકો વરસાદને કારણે દ્વારકામાં અટવાઈ ગયા છે. બીજી તરફ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની રહેણાંક સોસાયટીમાં પાણી ભરાતા પચીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નગરપાલિકાની ફાયર ટીમે રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ખંભાળિયામાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર ઇંચથી વધુ વરસાદ પડતા જ સોસાયટીઓના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પચીસ જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
દ્વારકા જિલ્લામાં ખંભાળિયા ખાતે વીસ ઇંચ કરતાં વધારે વરસાદ પડેલો છે. ખંભાળિયા, દ્વારકા, કલ્યાણપુર અને ભાણવડ આમ તમામ તાલુકામાં રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો છે. આજે સવારની વાત કરીએ તો આજે પણ લગભગ ત્રણથી ચાર ઇંચ તમામ તાલુકાઓમાં વરસાદ પડેલો છે. ખાસ કરીને ઓખા ખાતે તેર ખલાસીઓથી જે હતા તેમની સાથેની બોટ મિડ દરિયામાં ફસાઈ ગઈ હતી, બંધ થઈ ગઈ હતી. કોસ્ટગાર્ડની મદદથી ચોપર પણ મોકલાવેલું, પરંતુ ત્યારબાદ બોટને શિફ્ટ કરવી બી જરૂરી હતી. કોસ્ટગાર્ડ દ્વારા રાત્રે શિપ મોકલવામાં આવેલું હતું, તેનાથી ટોઈંગ કરી સવારે સાડા દસ વાગે તમામ ખલાસીઓને તેર ખલાસીઓ સાથે બોટને ઓખા પોર્ટ પર પરત લાવવામાં આવેલી છે. એક બોટ જે છે ફિશરીઝની, જેમાં ત્રણ ખલાસીઓ છે, તે હાલમાં એમનો કોન્ટેક્ટ નથી થઈ રહેલો, પરંતુ એક શક્યતા એવી છે કે અન્ય બોટો જે દ્વારકા જિલ્લાની છે તે જખૌ અથવા પોરબંદર ખાતે ગયેલી છે. અમે તેમના સતત કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ. જે બોટનો કોન્ટેક્ટ નથી થઈ રહ્યો તેમાં ત્રણ ખલાસીઓ છે. કોઈ પણ ફિશરમેનને આ અંગેની કોઈ માહિતી હોય તો વહીવટીતંત્ર સાથે શેર કરવા વિનંતી છે. આ ઉપરાંત કલ્યાણપુર તાલુકાના ધુમથર ગામમાં વાડી વિસ્તારમાં ચાર ખેત મજૂરો છે જે પાકા મકાન ઉપર છત પર છે, પરંતુ નદીમાં વધારે પાણી આવવાથી ત્યાં કોઈ એનડીઆરએફની ટીમ કે અન્ય કોઈ રીતે પહોંચી શકાય તેમ નથી. ડિઝાસ્ટર સેલમાં આલોક પાંડે સાહેબ સાથે ચર્ચા કરવામાં આવેલી છે. તેમણે એરફોર્સ સાથે વાત કરી અને એક ચોપર એરફોર્સનું આવી રહેલું છે, જેના દ્વારા એ ચાર લોકોને નિકટ ભવિષ્યમાં, એટલે કે તુરત જ ત્યાંથી એરલિફ્ટ કરી સેફ સ્થળે લઈ જવામાં આવશે. તમામ નાગરિકોને વિનંતી છે કે ખૂબ જ હેવી વરસાદ દ્વારકા જિલ્લામાં છે. આ સંજોગોમાં કોઈ પણ પ્રકારની મુસાફરી કરવાનું ટાળે, જે જગ્યા પર છે ત્યાં તેઓ સ્થળાંતર ન કરે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો સ્થાનિક ટીડીઓ શ્રી, મામલતદાર શ્રીનો, તલાટી શ્રી કે સરપંચ શ્રી મારફતે સંપર્ક કરે. અમે ફૂડ પેકેટની પણ તમામ ગામોમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં મામલતદાર શ્રી અને ટીડીઓની મદદથી વ્યવસ્થા કરેલી છે. આજે રાત્રે પણ હેવી વરસાદની શક્યતા છે. રૂપેણ બંદરેથી ટોટલ સો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ખંભાળિયામાં ઘી ડેમ ઓવરફ્લો થવાથી જે નીચાણવાળી સોસાયટી છે ત્યાં માનનીય મંત્રીશ્રી, પ્રભારી સચિવશ્રીની સૂચનાથી અમે લોકોએ તાત્કાલિક જે નીચાણવાળા વિસ્તારમાં છે તે લોકોનું પણ શાળામાં સ્થળાંતર કરેલું છે. તેમને જમવાની વ્યવસ્થા બી કરેલી છે. કોઈ પણ સરપંચશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી કે અન્ય કોઈ લોકોને કંઈ પણ કઈ માહિતીની જરૂર હોય અથવા કઈ લોકો મુશ્કેલીમાં હોય તો જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકે છે. અગેન, હું દ્વારકા જિલ્લાના નાગરિકોને ખાસ વિનંતી કરું છું કે બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળે અને કોઈ પણ મદદની જરૂર હોય તો જિલ્લા વહીવટી તંત્રનો સંપર્ક કરે.